નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. જી હા મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોને લઈને આવી રહ્યા છે સૌથી મોટા સમાચાર અને ખાસ કરીને આજના વિડીયોની વાત કરીએ તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ સોનાની બજારમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ જે છે એ મિત્રો સતત સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં રોકાણ કરવા માટે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીની સંપૂર્ણ અપડેટ વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો બુલિયન બજારમાં પણ સોના ચાંદીના ભાવમાં કોઈ ભારે વધઘટ નથી જોવા મળી રહી, પરંતુ સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત વધી રહ્યું હતું, જે સોનાની સામે હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર બસો ને પંચોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર સાતસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સત્યાવીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર એકસો ને અઢારમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એક હજાર એકસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ અગિયાર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં એકસો ને સત્તરમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર સાતસોમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ સત્તર હજારની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ પહેલા મુદ્દાની ચર્ચા કરીએ તો સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે? તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર જ્યારે વધઘટ જોવા મળે છે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે અને સોનાની માંગમાં વધારો જોવા મળે છે, ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો સોનાની કિંમતોમાં ઘટાડો શેના આધારે થવાની શક્યતા જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થવા પાછળ ઘણા બધા પરિબળો કાર્યરત રહેતા હોય છે, જેમાં ખાસ કરીને શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજી જોવા મળે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે છે, ત્યારે આ કિંમતી ધાતુ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળતું હોય છે. અને જ્યારે શેર માર્કેટના રોકાણકારો સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે, તો સૌથી વધારે પ્રોફિટની માહિતી મેળવીએ તો મિત્રો, જો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થવાની ધારણા જોવા મળી રહી છે. પરંતુ જો તમે આગામી દિવસોમાં સારું પ્રોફિટ બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો રોકાણકારો જે છે એ એમ પણ કહી રહ્યા છે, હાલ અત્યારે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો દેશના મોટા ભાગના શહેરોમાં સોનું જે છે એ હાલ મિત્રો અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે અને ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો જોવા મળતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં તફાવત જોવા મળતો હોય છે, તો જેનું મુખ્ય કારણ છે જીએસટી. જી હા મિત્રો, વાત કરીએ તો જીએસટીના કારણે સોનાની કિંમતોમાં સામાન્ય વધઘટ જોવા મળતી હોય છે, પરંતુ કોઈ મોટો વધારો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો મિત્રો, હાલ અત્યારે શ્રમ બજારમાં પણ નરમાઈના સંકેતો જોવા મળી રહ્યા છે અને યુએસ કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ફેક્ટ થતા અત્યારે તાજેતરના અહેવાલ મુજબ ટેરિફિકના કારણે ફુગાવાની ચિંતાએ હળવી કરી છે. તો સોનાના ભાવમાં સૌથી મોટા ફેરફારો જેના કારણે જોવા મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો ફુગાવાની ચિંતામાં ઘટાડો જોવા મળે છે ત્યારે પણ સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે અને વધી રહ્યા છે. તો જોત જોતા એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ટૂંક સમયમાં સોનાના ભાવમાં વધારો ઘટાડો રહી શકે છે અને આ ભાવ અંદાજિત અને વાસ્તવિક બજારમાં ફેરફાર થઈ શકે છે. તો અહીં આપણે જો ધ્યાનમાં રાખવું જોઈએ કે આ ફક્ત સોનું જે છે એ મિત્રો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો, તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો પણ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો હતો. એ ચાંદીના ભાવ જે છે એ મિત્રો ફરીથી હવે ઊંચકાતા જોવા મળી રહ્યા છે અને દેશના જ્વેલરી બજારમાં તાજેતરમાં વીતેલા સપ્તાહમાં તહેવારોની મોસમ શરૂ થતા બજારમાં ભારે હલચલ વધતા હાલ અત્યારે સોના ચાંદીના ભાવ જે છે એ મિત્રો વિશ્વ બજાર પાછળ અત્યારે કરન્સી પાછળ ઉછળતા જોવા મળી રહ્યા હતા અને ચાંદીની કિંમતોમાં જે ઘટાડો નોંધાયો હતો એ ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો ડોલરનો વૈશ્વિક ઇન્ડેક્સ ઘટીને નીચામાં નીચો વાત કરીએ તો મિત્રો સત્તાણું પોઈન્ટ ત્રેસઠ સુધી ટ્રેડ થતો જોવા મળ્યો હતો. તે દરમિયાન વિશ્વ બજારના સમાચાર મુજબ અમેરિકામાં તાજેતરમાં બહાર પાડેલા આંકડાઓ મુજબ ત્યાં હવે ફુગાવાનો નિયંત્રણ આવી રહ્યો છે તથા તેના પગલે ત્યાં હવે આગળ પછી કોઈ પણ ઉપર વ્યાજના દરમાં ઘટાડો કરવાની શક્યતા વધી છે, જેના કારણે સોનાની બજાર જે છે એ હાલ મિત્રો ખળભળાટ મચી ગયો છે અને સોનું જે છે એ ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો તમે પણ આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી વીડિયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.